તો શું તમે શિયાળામાં સવારમાં આવી રીતે કોઈ સૂપ બનાવીને પીઓ છો? હું તો પીઉં છું, રોજ અલગ અલગ સૂપ બનાવીને પીઉં છું. આજે મેં સરગવાનો સૂપ બનાવ્યો છે અને આખી એની પ્રોસેસ બી હું તમને હું તમને જણાવું. છેક એન્ડ સુધી જોજો જો તમને પરફેક્ટલી મારી આખી પ્રોસેસ જાણવી હોય તો. તો એની માટે આપણે સૌથી પહેલાં સરગવાને આવી રીતે છોડા કાઢી લેવાના છે. આવી રીતે તમે કાપશો એટલે એની એક એક રગ નીકળતી જશે અને કાઢી લેવાના છે અને બધાને આવી રીતે એક સાઇઝમાં કટકા કરી લેવાના છે. તો હવે આપણે કુકર લઈ લઈશું, એની અંદર સાફ કરેલા સરગવા નાખી દઈશું, એક ટામેટું ધોઈને ડીટીયું કાઢીને નાખી દઈશું અને આ થોડા કોથમીરના ડાળખા છે એ લઈ લઈશું. એની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, થોડું મીઠું નાખી દઈશું અને આપણે આને બે સીટી મારીને બાફી લઈશું. તો આપણી બે સીટી પછી સરગવો, ટામેટું ને બધું બફાઈ ગયું છે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. હવે આપણે આને ક્રશ કરી લઈએ. અમુક લોકો એવી રીતે પણ ક્રશ કરતા હોય છે કે આને આવી રીતે ખોલી અને વચ્ચેથી એનો ગર લઈ લે અને પછી એને ક્રશ કરે, અને ડાયરેક્ટ આખા છોડા સાથે બી ક્રશ કરી શકાય. હું ડાયરેક્ટલી એમ જેમ છે એમને એમ જ એને ક્રશ કરી લઉં છું. આ ક્રશ થઈ ગયો છે. હવે આપણે આને થોડું થોડું કરીને ગાળી લઈશું. જે બાફવામાં જે પાણી વધ્યું હતું કુકરમાં એ જ પાણી નાખીને મેં એને ક્રશ કર્યું છે. હવે આપણે એને ગાળી લેવાનું છે. તો આપણે સરગવામાંથી બધો રસ કાઢી લીધો છે અને આટલો એનો કૂચો નીકળ્યો છે. જેટલા બી બાફ્યા હતા એ બધાનું ભેગું છે આવી રીતે, અને આટલો એનો રસ નીકળ્યો છે. હવે આપણે એને પાણી અને મીઠું નાખીને ઉકાળી લઈએ. ચલો, હવે આપણે આની થિકનેસ મેનેજ કરવા માટે તમારે જે પ્રમાણેનું ઘટ જાડું પાતળું જોતું હોય એ પ્રમાણે પાણી નાખવાનું. મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો જો આ પ્રમાણેની થિકનેસ થઈ છે એની. આપણે હવે આપણે આની અંદર મીઠું બાફવામાં નાખી ચૂક્યા છીએ. હવે આપણે અહીંયા આગળ અડધી ચમચી જેટલું સંચળ નાખીશું, તમે ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. થોડો મરી પાવડર નાખીશું અને અડધું લીંબુ નીચોવી લઈશું. એ બી તમે ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, કેટલું તીખું જોઈએ છે, કેટલું ખાટું જોઈએ છે, કેટલું મીઠું જોઈએ છે. હવે આપણે આને પાંચેક મિનિટ જેવું ઉકાળવાનું છે એટલે આપણો સૂપ રેડી. તો આપણો સૂપ એકદમ ઉકળી ગયો છે. હવે આપણે ડાયરેક્ટ આને સર્વ કરશું. આની અંદર તમે ઈચ્છો તો દૂધી પણ નાખી શકો છો, પાલક પણ નાખી શકો છો, પણ હું બધાનો અલગ અલગ સૂપ બનાવું છું. અને હા, જ્યારે આપણે એને બાફતા હોય ત્યારે તમને નાખવું હોય તો તમે આદુનો ટુકડો પણ નાખી શકો છો, પણ મેં આજે સ્કીપ કર્યો છે.